જય માતાજી, અ, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને મારી માની છોકરા તમારા જીગરજાન દોસ્તો અ, અમારા ઘરે પધાર્યા છે અને પૂરેપૂરો સપોર્ટ માગે છે મારો અને તમારા બધા મિત્રોનો. કેમ પૂછો? કેમ કે એમને એક સરસ મજાની ચેનલ બનાવી છે અને કોમેડી ચેનલ છે. અ, ચેનલ નામ છે
દેશી બંકો જીજે અઢાર.
દેશી બંકો જીજે અઢાર. ફરી એકવાર કહી દઉં, દેશી બંકો જીજે અઢાર. તમે યુટ્યુબની અંદર જશો અને આ નોમ સર્ચ મારશો તો અવશ્ય યુટ્યુબમાં ચેનલ ખુલશે અને સરસ મજાના કોમેડી વિડીયો આવશે ચેનલની અંદર. તો મિત્રો જઈ અને તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જેવો મને પૂરેપૂરો તમે સપોર્ટ કરો છો એવા અમારા દોસ્તોનો પણ સપોર્ટ કરજો. એ પ્રગતિના પંથે જોય એવી આશા રાખીએ છીએ. ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ, મા આશા આશાપુરા માતાજી પ્રાર્થના કરીએ છીએ, મા જહુમાને પ્રાર્થના કરીએ છીએ અને એમના ચહેરા પર એક સરસ મજાની મુસ્કરાટ આવી જાય એવો સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.
મારી માની
મારી માની છગન.